જામનગરમાં શિવ શોભાયાત્રા દરમિયાન એક વિવાદ થયો હતો. હિન્દુ સંગઠન અગ્રણી કાજલ હિન્દુસ્તાનીએ આક્રોશ બતાવ્યો. આયોજકોને પોલીસ તંત્રે માનસિક ત્રાસ આપ્યો હોવાનો દાવો. ચાર દાયકાઓથી જામનગરમાં શોભાયાત્રા નીકળે છે. કોના ઇશારે શોભાયાત્રાને સ્થગિત કરવા પ્રયાસ થયો તે સવાલ પૂછ્યો. કડક તપાસ કરાવી જવાબદારો સામે પગલાં લેવાય. આ વર્ષે સ્થગિત કરવા પ્રયાસો થયા, આવતા વર્ષે લાઠીચાર્જ કરાશે તેવી ભીતિ પણ વ્યક્ત કરી.
મને જામનગર નાગરિક છું એટલે જામનગર નાગરિકના રીતે મને બહુ દુઃખ થાય છે જ્યારે મેં એ સાંભળ્યું કે કાલે આપણી મહાશિવરાત્રીની ભવ્ય શોભાયાત્રા હતી અને રાજુભાઈ વ્યાસ, જે કે રાજુભાઈ મહાદેવના નામથી ફેમસ છે જામનગરમાં, દર વર્ષે શોભાયાત્રા કાઢે છે અને પિસ્તાલીસ વર્ષથી નિરંતર આ શોભાયાત્રા વગર કોઈ અવરોધે થતી જ હતી. કાલે એવું શું થઈ ગયું જામનગર પોલીસ પ્રશાસનને કે જામનગર પોલીસ પ્રશાસને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર વાર આપણી શોભાયાત્રા રોકવામાં આવી. પ્લસ રાજુભાઈને એટલું બધું માનસિક ટોર્ચર દેવામાં આવ્યું કે રાજુભાઈની તબિયત બગડી ગઈ ને એમને હોસ્પિટલમાં એડમિટ કરાવવા પડ્યા. ત્યારે મારે જામનગર પોલીસ પ્રશાસનથી એ પ્રશ્ન છે કે તમે શું હિન્દુ સમાજને ટોર્ચર કરવા માટે જ આમ કોઈથી ગઠબંધન કર્યું છે કે શું, મને નથી સમજાતું. કાલે ના તો મોહરમનો જુલુસ હતો, ના કાલે કઈ ઈદનો કોઈ ત્યોહાર હતો, કાલે ફક્ત ને ફક્ત હિન્દુઓનો ત્યોહાર મહાશિવરાત્રી હતું ને પિસ્તાલીસ વર્ષથી વગર બે રોક ટોકે આ સરસ રીતે શોભાયાત્રા થતી હતી. તમે આ કેના કેવા ઉપર વિઘ્ન ઉત્પન્ન કર્યો છે?